નમસ્કાર મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. મિત્રો, પાદરા તાલુકાનું લુણા ગામ છે અને પાદરા તાલુકાના લુણા ગામે મારુતિ પેકર્સ નામની એક કંપની આવેલી છે. ચોર કંપનીઓની ચોરી આપણે વારંવાર જોતા આવ્યા છીએ. કાયદો વ્યવસ્થા કંપનીઓના માલિકોએ મારવે મૂકી દીધી છે. કંપનીઓના માલિકોને શ્રમ રોજગાર વિભાગના કોઈ પણ કાયદાથી ફરક ના પડતો એવી પરિસ્થિતિ છે. કંપનીઓના માલિકો ફક્ત પોતાને જેટલું પરવડે, પોતાને જેટલું પોસાય એટલા જ પૈસા, એટલા જ વેતન, એટલું જ વળતર કામદારોને આપતા હોય છે. મિત્રો, પાદરાની અનેકો અનેક કંપનીમાં સરકારી રેટ નથી આપવામાં આવતો એ બાબત આપણે સૌ જાણીએ છીએ. એમાંની જ એક કંપની છે પાદરાની આ લુણા ગામની મારુતિ પેકર્સ. મારુતિ પેકર્સને કહેવાય છે પબ્લિકલી લેંગ્વેજની અંદર પૂઠાની કંપની એમ કહેવાય છે. ત્યાં પૂઠા જ બને છે, ત્યાં બધા પૂઠા બનતા હોય છે. એટલે મિત્રો, આ જે પેકેજિંગ આ પ્રકારના જે પૂઠા ત્યાં કંપનીમાં બનતા હોય છે, એ કંપની મારુતિ પેકર્સ વિવાદ તો ન કહેવાય પરંતુ ચોરીમાં પકડાય એવું કહી શકાય. કારણ કે ભાઈ, કેટલો પગાર આપો તમે?
પાંચસો પંદર.
હું આ કામદારો સાથે આપની વાત કરાવીશ. જે રેટ મળી રહ્યો છે કામદારોને, કેટલો પગાર આપે તમને?
હમ હમ પાંચસો પંદર.
પાંચસો ને પંદર રૂપિયા રેટ આવે.
પંદર, હા.
તમને કેટલો આવે?
પાંચસો પંદર.
પાંચસો પંદર આઠ કલાકનો.
બાર કલાક.
ના, બાર કલાકના.
બાર કલાક.
કેટલા વર્ષથી નોકરી કરો છો તમે?
મેં પાંચ દસની નોકરી જવું છે ને બે બે મહિના જયો નહીં તારી, બસ.
પાંચ વર્ષથી નોકરી કરો છો.
હા.
પાંચ વર્ષથી નોકરી કરો, કેટલો રેટ કેટલો આવે, પગાર કેટલો આપે?
આવ સાત હજાર આઠ હજાર જેવું થઈ આવો કે બીજું કોમ.
એટલે એ બાર કલાક કરો તો
બાર હજાર તો પાંચસો પંદરમાં લાગ.
બાર કલાકના પાંચસો પંદર.
હા.
તમને બાર કલાકના પાંચસો પંદર. એટલે મિત્રો, બાર કલાક જો નોકરી કરીએ તો બાર કલાક નોકરી કરવાના કામદારોને પાંચસો ને પંદર રૂપિયા મળી રહ્યા છે. આઠ કલાકના કેટલા મળે છે? આઠ કલાકના ત્રણસો ને તેતાળીસ રૂપિયા.
હા.
આઠ કલાકના કામદારોને ત્રણસો ને તેતાળીસ રૂપિયા આપવામાં આવી રહ્યા છે. પાદરા તાલુકાના લુણા ગામની મારુતિ પેકર્સ કંપની છે. પાદરાની આ લુણા ગામની મારુતિ પેકર્સ કંપનીમાં આઠ કલાકના ત્રણસો ને તેતાળીસ રૂપિયા આવી આપવામાં આવી રહ્યા છે. આ તો જે પહેલા આપણે જે ચોરી પકડી હતી એ ચોરો કરતા પણ આ મોટા ચોર છે, કારણ કે સરકારી રેટ જે છે એ ચારસો ને બાસઠ રૂપિયા છે. ફોર સિક્સ ટુ એ ચારસો બાસઠ રૂપિયા સરકારી ધારાધોરણ પ્રમાણે કામદારોને મળવા જોઈએ. અને આ કામદારો તો પાંચ પાંચ વર્ષ જૂના છે, એટલે સ્કિલ્ડ વર્કર્સ છે. આ કઈ શીખવું કામદાર છે નહીં, શીખવતો નહીં ને તમે શીખતા જ નહીં ને, આવડે છે.
નહીં નહીં નહીં.
તમને છૂટા કરી દીધા આજે?
હા, છૂટા થઈ ગયા મને.
આજે કેમ છૂટા કર્યા?
એ ભાઈ બપોર પછી આવી જ ના.
એટલે તમે એવું કીધું ભાવિનભાઈ
હા, મેં કીધું મને થયા મેં લેટ હાલ તો મારે તો બપોર ભાઈ આવી જ ના મન છે. ભાઈ ભાઈનું નામ આપી દઉં ને આ બધા બાપુનું નામ આપી દઉં, રતન દરબાર.
નહીં, પછી કે લખન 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 તો શું છૂટા જ કરી દીધા.
હા, મન છૂટતા થઈ ગયા બે જણને મન છૂટતા થયા. બીજો ભાઈનો હતો, એની તો ઉંમર થઈ ગઈ, રિટાયર થયો તો તે રિટાયર થઈ આવો સિત્તેર
ઉંમર સત્તર તારીખ, સત્તર વર્ષ એની ઉંમર.
ના, એ તો રિટાયર થઈ ગયો નહીં તો ઉંમર હતો.
હા, બંધ, કાલથી ના આવતા એવું કહી દીધું એમને.
અચ્છા, એટલે અઢાર વર્ષથી નાના છોકરા હોય તો કામ કરે,
હા, મન ના પાડી ગયો.
ના.
હા
અઢાર થી નાના કામ કરે, ઓછી ઉંમરના છોકરા હોય કામ કરે.
તો હવે ગયા છે ઉંમર.
એટલે મિત્રો આ એક નવો વિષય છે. પાદરા પોલીસને પણ જાણ કરું છું, અત્યારે ઓફિશિયલી પણ ફોન કરીશ, બાળ વિભાગને પણ અત્યારે હું ફોન કરીશ, અત્યારે જાણકારી આપીશ, મામલતદાર સાહેબને પણ ફોન કરી રહ્યો છું. એક ગંભીર બાબત છે કે પાદરાની આ લુણાની મારુતિ પેકર્સ કંપનીમાં અઢાર વર્ષથી પણ નીચેના લોકો કામ કરી રહ્યા હોય એ પ્રકારનું કામદારો જણાવી રહ્યા છે. સાથે સાથે જો ન હોય તો સારી બાબત છે, હોય તો તેના પર કાર્યવાહી પણ થવી જોઈએ. સાથે સાથે મારુતિ પેકર્સ કંપનીની અંદર ચારસો બાસઠ રૂપિયા જે સરકારી રેટ આઠ કલાકનો હોવો જોઈએ એ સરકારી રેટ આઠ કલાકનો આપવામાં નથી આવી રહ્યો. મારુતિ પેકર્સ કંપનીમાં ફક્ત ને ફક્ત જે છે ત્રણસો ને તેતાળીસ રૂપિયા આપવામાં આવી છે, આપી આવી રહ્યા છે. સાડી ત્રણસો રૂપિયા પણ પૂરા આપવામાં નથી આવી રહ્યા. ત્યારે ચોક્કસની બાબત છે કે પાદરાના લુણા ગામની મારુતિ પેકર્સ કંપનીમાં સરકારી રેટ આપવામાં નથી આવતો. મારુતિ પેકર્સ કંપનીમાં ફક્ત ને ફક્ત અહીં આગળ પાંચસો પંદર રૂપિયા બાર કલાક ને કે આઠ કલાક.
હા, ને પી પીએફ નહીં આપતા ને પટાલ સિપાઈ નહીં આપતા.
હા, બતાવો ભાઈ એમના નજીકથી શું આખો પ્રશ્ન, તમારી તકલીફ જે જે છે એ કહી.
કઈ પીએફ નહીં આપતા ને પટાલ સિપાઈ નહીં આપતા.
હા,
પીએફ નથી આપતા, પગાર સ્લીપ નહીં આપતા.
હા,
તમે કેટલા વર્ષથી કામ કરો છો?
તો છ મહિનાથી છ મહિનાથી કરું છું.
તમને કેટલો રેટ આપે છે?
પાંચસો પંદર બાર કલાક.
તમે બાર કલાક કરો, કેટલા વાગે જવાનું, કેટલા વાગે આવવાનું?
આઠ આઠ થી આઠ.
આઠ
આઠ વાગ્યાથી આઠ.
હા,
એમાં કેટલો પગાર મળે?
પાંચસો પંદર.
પાંચસો પંદર જ મળે. તમને પાંચસો પંદર.
હમ પાંચસો પંદર.
હા,
અને પીએફ પગાર સ્લીપ આલે?
પીએફ એ બધું કશું આપતા નહીં.
કશું આપતા નથી.
પગાર સ્લીપ નહીં,
કોઈ એને જૂના નહીં, નવા નહીં નહીં
નવા જૂના કોઈ નહીં.
ના,
બીજા બધા કામદારો કેટલા કેટલા વર્ષથી કામ કરે છે?
એ તો પંદર પંદર ને કોઈ પચીસ હતી એવું બધું.
કોઈ પંદર વર્ષથી, કોઈ પચીસ વર્ષથી, પણ એમનો પગાર આટલો, પગાર સ્લીપ નહીં, કશું નહીં.
હા, એમને ના, એમને જતું નહીં.
એમને કશું નહીં આપતા.
એમને ચારસો રૂપિયા તો અઢીસો તો બસો જૂનાનું તો એમ.
એટલે મિત્રો ઘણા બધા મિત્રો કોમેન્ટ પણ કરી રહ્યા છે, હું આપની કોમેન્ટ પણ જોઈ રહ્યો છું. સરકારી ધારાધોરણ મુજબ મિનિમમ વેજીસ આઠ કલાકના ચારસો બાસઠ છે, આપવા જોઈએ. આપ સૌની વાત સાચી છે, પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે કાયદાનું પાલન કરાવવામાં ક્યાંક ને ક્યાંક આ સરકારના શ્રમ અને રોજગાર વિભાગ, લેબર કમિશનર સાહેબ પાછા પડી જાય છે કે પછી પાછળથી કઈ થાય છે એ પણ ખબર નથી. પરંતુ હાલ જ જે છે એ લેબર કમિશનર સાહેબને પણ રજૂઆત કરીશું, લેબર કમિશનર સાહેબ સાથે પણ વાત કરીશું. પરંતુ એ પહેલા એક કંપનીના વ્યક્તિ, કંપનીના માલિક છે ને ભાઈ, કંપનીના માલિકનો આપણી પાસે નંબર છે, નીરજ પટેલ નામ છે ને, નીરજ કે પછી બીજું?
હા. હમ
હા,
વિક્રમ. વિક્રમ હશે.
વિક્રમ વિક્રમ મિત્રો, હાલ કંપની માલિક સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, વિક્રમભાઈ પટેલ. એટલે વિક્રમ પટેલ શું કહે છે આપણે સાંભળીએ.
હાલો,
વિક્રમભાઈ નમસ્કાર, મજામાં?
એક બે મિનિટમાં ફોન કરું, મશીન પર છું, કપડા કટિંગમાં.
એક ઇમરજન્સી વાત કરવી છે આપની જોડે.
એક બે મિનિટમાં ફોન કરો.
હલો,
હાલો, હા, કોણ
એટલે ખાલી એક એક કામદારના આજે આપણે છૂટા કરી દીધા છે લુણાના.
કોણ બોલો છો?
ભાવિન પાટણવાડિયા બોલું છું બીએન ન્યૂઝ ગુજરાતીમાંથી.
હા, બોલો બોલો.
એટલે આ એક ભાઈ છે આપણા, શું નામ, દીપકભાઈ નામ છે.
પણ એ તો પેલા કોન્ટ્રાક્ટમાં છે આનામાં, આર્યનનામાં.
અચ્છા, આપણે અત્યારે અચ્છા કંપનીમાં રેટ કેટલો આપીએ છીએ આપણે?
રેટ મારે જોવો પડશે, મને મોઢે નથી.
અચ્છા, સરકારી રેટ એમ નહીં, પણ ખાલી સરકારી રેટ આપણે આપીએ છીએ કે નથી આપતા એટલું જાણવું છે.
હું ફોન કરું એક પાંચ મિનિટમાં, એક મશીન પર છું. મને અહીંયા અવાજ બહુ આવે છે. આપીએ છે ને, હું તમને ફોન કરું એક પાંચ મિનિટમાં.
કેટલો રેટ આપીએ સરકારી, કેટલો રેટ છે?
પાંચ મિનિટમાં ફોન કરું.
એમ નહીં, પણ સરકારી રેટ છે કેટલો? એટલે મિત્રો, આ પાંચ મિનિટમાં ફોન આવશે અમને એવું લાગે છે તમને? આ પાંચ મિનિટ નહીં પણ પાંચ કલાકે પણ આ ભાઈ ફોન કરવાના નથી. સરકારી રેટ આપીએ એવું કે ભાઈ કંપની વાળો?
નહીં આપતા.
નહીં
આપતા હો તમે જુઠ્ઠું બોલી આવે તમે.
તો.
એટલે આ તમે કોન્ટ્રાક્ટમાં છો
તું અંદાજે ભાઈ કોઈ લાલસન નહીં તો તું એ નહીં અંજમ નહીં, તું સિસ્ટમ તો આવી જોઈ આવે ભાઈને કોન્ટ્રાક્ટ એવું.
એટલે કોન્ટ્રાક્ટ કશી સિસ્ટમ નથી, કોન્ટ્રાક્ટનું લાયસન્સ નથી.
હા, નહીં ભાઈ ભાઈ લાલસન નહીં એ ક્યાં પણ કોન્ટ્રાક્ટ ચલાય.
કોન્ટ્રાક્ટરનું નામ શું છે?
એ તો આપણે જવું ત્યાં એનું નામ આપવા આવું
કોન્ટ્રાક્ટર પાસે લાયસન્સ નથી.
નહીં તો ત્યાં પણ કોન્ટ્રાક્ટ થાય, મારું એવું કેવું.
એટલે મિત્રો, આ નવો વિષય છે. વિશાલભાઈ પટેલ સાથે, વિશાલ વિક્રમ વિક્રમભાઈ પટેલ સાથે આપણી વાત થઈ છે અને વિક્રમભાઈ પટેલ કહે છે કે પાંચ મિનિટ પછી ફોન કરું, પાંચ મિનિટ પછી ફોન કરું, મશીન પર છું, મશીન પર છું. એટલે આપણે પૂછ્યું કે ભાઈ સરકારી રેટ તમે કેટલો આપો છો? તો સરકારી રેટ આપતા નથી, કારણ કે કામદારો આપણી સાથે છે. કામદારો કહે છે ત્રણસો ને તેતાળીસ રૂપિયા આઠ કલાકના તેઓને મળે છે, પાંચસો ને પંદર રૂપિયા બાર કલાકના તેઓને આપવામાં આવે છે. ચોક્કસની વાત છે કે પાદરાની લુણા ગામની આ મારુતિ પેકર કંપની છે. ના વાદ ના વિવાદ, અહીંયા આગળ સીધી વાત. મિત્રો, કોઈ બકવાસ કરવી નથી, નો બકવાસ અને સીધી વાત. આઠ કલાક ચારસો બાસઠ રૂપિયા જે સરકારી રેટ છે એ સરકારે શ્રીએ નક્કી કર્યું છે, રાજ્ય સરકાર કેન્દ્ર સરકારના આદેશ અનુસાર તેનું પાલન થવું જોઈએ. મારુતિ પેકર્સના કોન્ટ્રાક્ટર જે છે એ મારુતિ પેકર્સના કોન્ટ્રાક્ટર પાસે લાયસન્સ પણ નથી, એ પ્રકારની પણ ગંભીર બાબત સામે આવી રહી છે. કામદારોને આઠ કલાક નોકરી કરવી હોય તો પણ બાર બાર કલાક કરાવવામાં આવી રહ્યા છે, તે બાબતો પણ સામે આવી રહી છે. કામદારોએ આપણને લેખિતમાં અરજી પણ આપી છે. સાથે સાથે હાલને હાલ જ જો ચોવીસ કલાકની અંદર કંપની સુખદ સમાધાન નહીં કરે, કંપની ચોવીસ કલાકની અંદર કામદારોના હિતમાં નિર્ણય નહીં લે, તો આ કંપની વિરુદ્ધમાં કલેક્ટર કચેરીમાં ફરિયાદ પણ દાખવીશું. સાથે સાથે લેબર કમિશનરમાં તો હાલ જ અમે એક લેખિતમાં ફરિયાદ આપી જ દઈએ છીએ. અડધો કલાકની અંદર લેબર કમિશનર સાહેબને પણ રૂબરૂ મળી અડધો કલાકમાં તેઓને પણ લેખિત ફરિયાદ કરી દઈશું ને ત્યારબાદ પણ નહીં માને તો પછી જે પ્રકારનું આંદોલન કરવાનું થાય કે જે પ્રકારની પરિસ્થિતિ કરવાની થાય તૈયાર. આજે બે કામદારોને છૂટા કરવામાં આવે છે. હું બીજા પણ કામદારોને અપીલ કરું છું કે આજે બેને કાઢી મૂક્યા છે, કાલે બસોને કાઢી મૂકશે, કાલે બસોને કાઢી મૂકશે. આજે બે કામદારોને છૂટા કર્યા છે, કાલે તમારા તમામ કામદારોને છૂટા કરી દેશે. પરંતુ આજે જયારે આ પરિસ્થિતિ થઈ છે કે ત્રણસો ને તેતાળીસ રૂપિયા આપવામાં આવી રહ્યા છે, સાડી ત્રણસો પણ પૂરા નથી, ચારસો બાસઠ રૂપિયા મિનિમમ વેજીસ છે, ચારસો બાસઠ રૂપિયા સરકારી ગવર્મેન્ટ રેટ છે, એ મળવો જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક કંપનીઓના માલિકો નથી આપી રહ્યા. વિક્રમભાઈ પટેલ છે, નીરજભાઈ પટેલ છે, ઘણા બધા છે, સાથે સાથે તેના સુપરવાઇઝરો પણ છે. તમામને કહી રહ્યો છું કે કામદારોના હિતમાં નિર્ણય લેવાય. તમારી શું માંગણી છે, તમારી શું રજૂઆત છે?
માંગ થઈ આવો આપણે આઠ કલાકની છે તે દરમિયાન રેટ મળ્યો જોઈએ બસ, ને પચાસ શિફ્ટ ને બોનસ ના.
આઠ કલાકની અમારે એ મળવો જોઈએ અમારે.
પગાર સ્લીપ નથી આપતા, બોનસ નથી આપતા.
હા,
દિવાળીએ કેટલું બોનસ આપ્યું?
એ નહીં, આઠ પોઈન્ટ થઈ ને બાર કલાક નોટી થાય ને આઠ કલાકનું બોનસ આપા.
હા,
એટલે બાર કલાકની નોકરી કરવાની ને આઠ કલાકના બોનસ આપે,
અને
હા, એવું વાળા
એટલે બાર કલાકનું બોનસ ના મળે તમને,
બોનસ આપે છે.
નહીં મળતું.
એટલે તમને બોનસ આપે આઠ કલાક લે કે
ના મળે.
હા,
હા,
પગાર સ્લીપ મહિને મળતી નથી,
નહીં થતું મળતું.
નથી મળતું.
પગાર સ્લીપ નહીં, બોનસ નહીં, પીએફ કેટલો કપાય?
નહીં, કશું
પીએફ પીએફ બધું તપાતું જ નહીં અમારો.
પીએફ કપાતું નથી.
નહીં કપાતું. ના,
આલે મીટિંગ ભૂલી જાવ એવું હતો
ઈએસઆઈ કરીને જે આવે છે પેલું
એ નહીં,
તજુ તપાતું નહીં.
આરોગ્યનું,
કશું નહીં.
જૂનાનું તપાય, નવાનું થતું નહીં.
નવાનું કશું નહીં.
જૂનાનું કપાય. જૂના એટલે કેટલા જૂના?
પંદર પંદર પચીસ હજાર ના જૂના.
પંદર
ઓછા લોકોનું આ બધું થાય.
હા
ને રજાઓ અમને ભરીને મળતી નથી.
હા,
કોન્ટ્રાક્ટ વાળાને ના મળે એવું થાય.
કેટલા કોન્ટ્રાક્ટ વાળા, કેટલા કામદારો તમે?
નહીં, અમે ખાલી પંદર જણા છે એ ભાવ આ વખતે
હા,
બધા પંદરે પંદર સાથે આવું થાય.
હા, બીજા ભાવ બંધ થતા આ પેલી સાઈડથી.
બીજા અડધા બંધ થઈ જાય. અત્યારે તો સાત કે આઠ આઠ જણા છે અમે.
હા, બાર કલાકમાં પોવાય ના જાવ. હા, ચાર પાંચ જણા છે અમે.
હા.
મિત્રો એક કામ કરવું પડશે. અત્યારે આપણે રૂબરૂ જ મારુતિ પેકર્સમાં જઈએ છીએ. અત્યારે મારુતિ પેકર્સના કંપનીના માલિક સાથે સીધી વાત નો બકવાસ, એમની સાથે વાત કરીએ છીએ કે આઠ કલાકના ચારસો બાસઠ આપવાના છે કે કેમ, એ આપે છે કે કેમ. ત્યાં ત્યાં જઈએ છીએ, ત્યાં જઈ લાઈવ કરી, ત્યાં પણ કંપની મેનેજમેન્ટ સાથે વાત કરીએ. લુણાની જ કંપની છે, બધા જોડાયેલા રહેજો. પહેલા ફરિયાદ કરી દઈએ છીએ અને ફરિયાદ કર્યા પછી આ લુણાની કંપની જે મારુતિ પેકર્સ છે, મારુતિ પેકર્સમાં જઈ રહ્યા છે. સર્વ સમાજ સેનાના તમામ હોદ્દેદારો, તમામ કાર્યકરોને પણ કહેવા માંગુ છું કહેવા માંગુ છું કે જો હવે ત્યાં જવાનું થાય, ત્યાં પહોંચવાનું થાય, તો આપણે સૌ ત્યાં પહોંચીએ અને તમામ લોકો ત્યાં પહોંચી અને મારુતિ પેકર્સ કંપનીમાં આ જેટલા પણ પંદર વીસ કામદારો જે કોન્ટ્રાક્ટ બેઝિસ પર કામ કરી રહ્યા છે તેઓને ઈએસઆઈ નથી આપવામાં આવતું, તેઓનો પીએફ કાપવામાં નથી આવતો, તેઓને પગાર સ્લીપ આપવામાં નથી આવતી, આઠ કલાકની જગ્યાએ બાર બાર કલાક કામ કરાવવામાં આવી રહ્યા છે. સાથે સાથે મહત્વની બાબત છે કે સંવિધાનની કોઈ ગરિમા ત્યાં નથી જળવાતી, કારણ કે આ કાયદાઓ જે છે એ કાયદા કાનૂનનું કોઈ પાલન નથી થતું. ફેક્ટરી ઇન્સ્પેક્ટરો જે છે કે પછી બની બેઠેલા બધા નેતાઓ છે કે બની બેઠેલા જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, અધિકારીઓ છે, જે આ કર્મચારીઓનું ક્યારે સાંભળશે, આ કામદારોનું ક્યારે સાંભળશે? કામદારોનું ટૂંકમાં ક્યાંક ને ક્યાંક શોષણ થઈ રહ્યું છે. કામદારોના શોષણ બાબતે કામદારોને ન્યાય મળવો જોઈએ એ ખૂબ જ જરૂરી બાબત છે, કારણ કે એનાથી જ એક બે કંપની છોડીએ તો ત્યાં સરકારી રેટ આપવામાં આવે છે. આ જે મારુતિ પેકર્સ કંપની છે એનાથી એક નંબર બે નંબર બાજુની કંપનીઓ છે તેમાં સરકારી રેટ ચારસો બાસઠ આપવામાં આવે છે. તો આ કંપનીને શું તકલીફ છે એ પણ જાણવા જેવું છે. થોડી વારમાં આપણે મારુતિ પેકર્સ કંપનીમાં જઈએ છીએ. આખો વિષય ફરીવાર આપને જણાવી દઉં. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાની લુણા ગામની મારુતિ પેકર્સ નામની કંપની છે. મારુતિ પેકર્સના કામદારો આપણને મળવા આવ્યા હતા અને જેમાં દીપકભાઈ ઈશ્વરભાઈ ચૌહાણ જેમને છૂટા કરી દેવામાં આવ્યા છે. અને છૂટા કરવાનું કારણ આપણે તેઓના મોઢે સાંભળે. છૂટા કરવાનું કારણ શું?
તારે તો એમ કે બપોર પછી આવી જ ના ભાઈ, મેં ગવર્મેન્ટ રેટ માંગ્યો છે.
તમે ગવર્મેન્ટ રેટ માંગ્યો એટલે છૂટા કરી દીધા, બપોર પછી ના આવશો એમ.
હા હા
મિત્રો, દીપકભાઈને ગવર્મેન્ટ રેટ માંગવાના કારણે બપોર પછી ના આવીશ તેવું કહીને છૂટા કરી દેવામાં આવ્યા છે. કંપની પર જઈએ છે, કંપનીને કહીએ છીએ, બહુ રિક્વેસ્ટથી વાત કરીએ છીએ કે દીપકભાઈ ચૌહાણને આજે ને આજે જ કંપનીમાં પાછા લેવામાં આવે, કામે તેઓને પરત કરવામાં આવે અને તેઓની જે નોકરી હતી એ પણ કન્ટિન્યુ કરવામાં આવે અને ચારસો બાસઠ રૂપિયા રેટ આપવામાં આવે. બરોબર ભાઈ? ચારસો બાસઠ રૂપિયા રેટ લેવામાં આવે.
હા, આઠ કલાકનો.
આ વાત આગળ કંપનીના ગેટ પર જઈને આપણે કરીશું.